નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર મહુવાના ઓડા પ્રાથમિક શાળા ખાતે સીઆરસી કક્ષાનો બાળ વિજ્ઞાન મેળો યોજાયો હતો ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત માર્ગદર્શિત તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી મહુવા અને બીઆરસી ભવન મહુઆ આયોજિત સીઆરસી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન મહુવા તાલુકાના ઓન્ડ પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો જેમાં આમચક સીઆરસીમાં સમાવેશ દસ શાળાના બાળ વૈજ્ઞાનિકોએ પોતાના અંદર છુપાયેલી પ્રતિભાઓ બહાર લાવી પોતાની કૃતિઓ રજૂ કરી હતી જે પ્રદર્શનમાં આમચક સીઆરસી જીતેન્દ્ર મહેતા મહુવા તાલુકા શિક્ષક સંઘના ઉપપ્રમુખ રાજેશભાઈ ચૌધરી કેન્દ્ર શિક્ષક મહેશ પટેલ શિક્ષકગણ અને ગ્રામજનો હાજર રહી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું નમસ્કાર હું કીર્તિબેન ડાહિયાભાઈ પટેલ પ્રાથમિક શાળા ઓંડમાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું આજ રોજ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ અને બુધવારના રોજ ગાંધીનગર જીસીઆરટી ગાંધીનગર જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત આ આયોજિત અને આમચક કેન્દ્રનો વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બે હજાર ચોવીસ પચીસના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શનનો મુખ્ય વિષય ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકી હતો જેમાં પાંચ વિભાગ પ્રથમ વિભાગ ખોરાક આરોગ્ય અને સફાઈ બીજો વિભાગ પરિવહન અને સંચાર ત્રીજો વિભાગ પ્રાકૃતિક ખેતી ચોથો વિભાગ ગાણિતિક નમૂના અને ગણનાત્મક ચિંતન પાંચમા વિભાગમાં એ આપત્તિ વ્યવસ્થાપન અને બી કચરાનું વ્યવસ્થાપન અને સંસાધન વ્યવસ્થાપન જેવા પાંચ વિભાગમાં આમચક કેન્દ્રની જુદી જુદી સાત શાળાઓએ ભાગ લીધો અને પોતાની કૃતિ બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ જ સુંદર રીતે પ્રસ્તુત કરી હતી જેમાં કેન્દ્ર કક્ષાએ હવે જે બાળકો પ્રથમ આવશે એ શાળાઓ પોતાનું પ્રદર્શન બ્લોક કક્ષાએ રજૂ કરશે જેમાં સ્માર્ટ રોડ ઔષધીય વનસ્પતિ આગ લાગવાના સંજોગોમાં વ્યવસ્થાપન વિવિધ ગાણિતિક નમૂનાઓ વગેરે ખૂબ જ સુંદર કૃતિઓને બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી અને સમજ માર્ગદર્શિક શિક્ષકો દ્વારા પણ આપવામાં આવી હતી અને આ વિજ્ઞાન અને ગણિત પર્યાવરણ પ્રદર્શન ખૂબ જ સારી રીતે પૂર્ણ કરવામાં આવ્યું હિતેશ પરિક જનસાક્ષી ન્યૂઝ બારડોલી